દેગી મિર્ચ.
નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News ગુજરાતનું ખાસ બુલેટિન આપણું સુરત. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરીએ આજની હેડલાઇન્સ પર. ક્રિસમસ ઓર્ડરથી સુરતનો હીરા ઉદ્યોગ ઝળહળ્યો. નવેમ્બરમાં હીરા એક્સપોર્ટમાં રેકોર્ડ ઉછાળો. અમેરિકન ઓર્ડર પરત ફરતા રોજગારીની આશા. દુકાન સામે દબાણ જણાશે તો દુકાન સીલ થશે. સુરત મેયરની દબાણકર્તાઓને અંતિમ ચેતવણી. ચૌટામાં સીસીટીવીથી હાઈટેક મોનિટરિંગ થશે. સુરત જિલ્લા વકીલ મંડળની ચૂંટણી, વર્ષો જૂની માંગ આ વખતે ચૂંટણી પ્રચારમાં મુખ્ય મુદ્દો. નવી કોર્ટ બિલ્ડિંગ અને 30% મહિલા અનામતના એજન્ડા સાથે જંગ જામ્યો. બિહાર સીએમ નીતિશ કુમારના વર્તન સામે વિવાદ. મુસ્લિમ મહિલા ડોક્ટરના હિજાબ મામલે રોષ. સુરતના મુસ્લિમ સમાજની કલેક્ટરને રજૂઆત. નકલી પોલીસે અસલી પોલીસનો દાવ કરી નાખ્યો. કિમ પોલીસ સ્ટેશનના પીઆઈ જાડેજા 3 લાખની લાંચ લેતા ઝડપાયા. વકીલ ચિરાગ ગોંડલિયાની પણ ધરપકડ. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. તો મંદીના દબાણમાંથી બહાર આવતો સુરતનો હીરા ઉદ્યોગ ક્રિસમસ સિઝનના કારણે ફરી ગતિ પકડી રહ્યો છે. નવેમ્બર મહિનામાં એક્સપોર્ટમાં નોંધપાત્ર વધારો નોંધાયો છે અને અમેરિકાથી ઓર્ડરો ફરી શરૂ થયા છે. નેચરલ તથા લેબગ્રોન ડાયમંડની વધતી માંગને કારણે કામકાજમાં તેજી આવી છે, જેના પરિણામે આવનારા દિવસોમાં રોજગારીની તકો વધવાની શક્યતા ઉદ્યોગકારો વ્યક્ત કરી રહ્યા છે.
સુરતમાં ક્રિસમસે હીરા ઉદ્યોગ ચમકાવ્યો. નવેમ્બરમાં એક્સપોર્ટમાં ભવ્ય ઉછાળો આવ્યો. ક્રિસમસ ઓર્ડરથી રોજગારી બમણી થવાની આશા હીરા વેપારીએ વ્યક્ત કરી. અમેરિકન ઓર્ડર પરત ફર્યા, હીરો ઉદ્યોગે ફરી ગતિ પકડી છે. નેચરલ અને લેબગ્રોન ડાયમંડમાં મોટો વધારો જોવા મળી રહ્યો છે. હીરા ઉદ્યોગમાં રોજગારીની તકો ઊભી થઈ છે. ટેરિફ પછીની મંદી તૂટી છે. નવેમ્બરમાં હીરા એક્સપોર્ટમાં રેકોર્ડ બ્રેક ઉછાળો જોવા મળી રહ્યો છે. મંદીના દબાણમાંથી બહાર આવવા પ્રયત્નશીલ સુરતનો હીરા ઉદ્યોગ હવે ફરી આશાની કિરણ જોઈ રહ્યો છે. ક્રિસમસના તહેવારોને કારણે બજારમાં માંગમાં નોંધપાત્ર વધારો થયા હોવાનું ઉદ્યોગ સાથે જોડાયેલા લોકો જણાવી રહ્યા છે. ખાસ કરીને નવેમ્બર મહિનામાં હીરા વ્યવસાયમાં સ્પષ્ટ તેજી નોંધાઈ છે.
જેના કારણે કામકાજ અને રોજગારીમાં વધારો થવાની શક્યતાઓ ઊભી થઈ છે. વેપારીઓનું માનવું છે કે તહેવારી સિઝનમાં મળતા ઓર્ડરોના કારણે રોજગારીમાં લગભગ બમણો વધારો થઈ શકે છે. ભલે અગાઉ કેટલાક અમેરિકન ઓર્ડર પરત ફર્યા હતા, તેમ છતાં હીરા ઉદ્યોગે પોતાની ગતિ જાળવી રાખી છે. હાલમાં નેચરલ તેમજ લેબ અને લેબગ્રોન ડાયમંડની માંગમાં મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે, જેના પરિણામે કામદારો માટે નવી રોજગારીની તકો પણ સર્જાઈ રહી છે. લાંબા સમયથી મંદીની અસર હેઠળ રહેલો હીરા ઉદ્યોગ હવે નાતાલના તહેવારના સહારે ફરી મજબૂત બનતો દેખાઈ રહ્યો છે.
છેલ્લા ઘણા સમયથી ભારતની જેમ્સ જ્વેલરી સેક્ટરનો એક્સપોર્ટ સતત ઘટાડો આપણને જોવા મળી રહ્યો હતો. એની અંદર મેઇન ઇફેક્ટ હોય તો ટેરિફની ઇફેક્ટ છે, વૈશ્વિક સ્તર ઉપર યુદ્ધની ઇફેક્ટના કારણે સતત આમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો. પરંતુ નવેમ્બર મહિનાનો, એટલે ડિસેમ્બરની અંદર જે ક્રિસમસના માહોલના કારણે 2024ની નવેમ્બર મહિનો અને 2025ના નવેમ્બરના જે statistic analysis Gems and Jewellery Export Promotion કાઉન્સિલના માધ્યમથી જે ડિક્લેર કરવામાં આવ્યા છે, એમાં ખૂબ સારું રિઝલ્ટ અત્યારે જોવા મળી રહ્યું છે. 2024ની અંદર આપણું જે નેચરલ કટ એન્ડ પોલિશ ડાયમંડનું જે આપણું એક્સપોર્ટ હતું એ 5626 કરોડ રૂપિયાનું હતું. તે 2026-25ની અંદર વધીને 8168 કરોડનું, એટલે 45.23%નો નવેમ્બર ટુ નવેમ્બરની કમ્પેરિઝનમાં ગ્રોથ આપણને જોવા મળ્યો. તેની સામે લેબગ્રોન ડાયમંડ કટ એન્ડ પોલિશની અંદર પણ 2024ની અંદર 581 કરોડ રૂપિયા હતું, જે 2025 નવેમ્બરની અંદર 675 કરોડ રૂપિયા, એટલે 16.33%નો ગ્રોથ આપણને જોવા મળ્યો હતો.
તહેવારી માહોલને કારણે અમેરિકાથી ઓર્ડરો ફરી શરૂ થતા એક્સપોર્ટમાં ખાસ કરીને નવેમ્બર મહિનામાં નોંધપાત્ર વૃદ્ધિ નોંધાઈ હતી. હીરા ઉદ્યોગ સાથે અન્ય જ્વેલરી સેક્ટરમાં પણ સકારાત્મક માહોલ સર્જાતા વેપારીઓ આવનારા સમયમાં વધુ રોજગારી ઊભી થવાની આશા વ્યક્ત કરી રહ્યા છે.
સુરત મહાનગરપાલિકાના મેયર દક્ષેશ માવાણીએ શહેરના ઐતિહાસિક ચૌટા બજારમાં વધતા દબાણો અને ગંદકી સામે લાલ આંખ કરી છે. વરાછા બાદ હવે કોર્ટ વિસ્તારમાં દબાણ હટાવવાની ઝુંબેશને વેગ આપતા મેયરે સીધી ચેતવણી આપી છે કે જો દુકાનદારો પોતાની દુકાન સામે દબાણકર્તાઓને બેસવા દેશે તો તેમની દુકાન સીલ કરી દેવામાં આવશે.
સુરત મહાનગરપાલિકાના મેયર દક્ષેશ માવાણી હાલમાં એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. વરાછા વિસ્તારમાં સફળતાપૂર્વક દબાણ હટાવ્યા બાદ હવે મેયરે શહેરના સૌથી વ્યસ્ત અને સાંકડા ગણાતા ચૌટા બજાર તરફ નજર દોડાવી છે. ગુરુવારે મેયર અને સુરત પોલીસ કમિશનર ચૌટા બજારની મુલાકાતે પહોંચ્યા હતા અને માઇક પકડીને જાતે જ દબાણકર્તાઓ અને દુકાનદારોને કડક શબ્દોમાં સમજાવ્યા હતા.
તાજેતરમાં ભાજપના પૂર્વ શહેર પ્રમુખ અને નેતા નીતિન ભજીયાવાળાએ મેયરને પત્ર લખીને રજૂઆત કરી હતી કે જો વરાછામાં દબાણ દૂર થઈ શક્યા હોય તો ચૌટા બજારમાં કેમ નહીં? આ પત્ર બાદ મેયરે અંગત રસ દાખવીને પોલીસ કમિશનર અને પાલિકાની ટીમ સાથે ઓચિંતું નિરીક્ષણ કર્યું હતું. મેયર દક્ષેશ માવાણીએ દુકાનદારોને સંબોધતા સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે અમે તમને અહીં સમજાવવા આવ્યા છીએ, જોર જબરદસ્તી કરવા નહીં. તમે તમારી દુકાનની આગળ કોઈ પણ દબાણ કરતા કે પાથરણાવાળાને બેસવા ન દો. જો તમારી દુકાન સામે દબાણ જણાશે તો પાલિકાની ટીમ સીધી તમારી દુકાનને સીલ મારી દેશે. મેયરે જાહેરાત કરી હતી કે હવે ચૌટા બજારમાં ચારેય દિશામાં હાઈ રિઝોલ્યુશન સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે, જેના દ્વારા પાલિકા કંટ્રોલ રૂમથી સતત મોનિટરિંગ કરશે. જો કેમેરામાં દબાણ જણાશે તો પોલીસ અને પાલિકાની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી કાર્યવાહી કરશે. ચૌટા બજારમાં ગંદકી જોઈને મેયર લાલધૂમ થયા હતા. આખો રોડ દબાવી દેવો એ વ્યવહારિક વાત નથી. જ્યારે કોઈ ઇમરજન્સી સર્વિસ, એમ્બ્યુલન્સ કે ફાયર હોય અને ઇન્સિડન્ટ બને ત્યારે લોકો મેયરને પૂછે છે કે તમે શું કરો છો? તેમણે જણાવ્યું કે સુરત દેશમાં સ્વચ્છતામાં પહેલા નંબરે છે, પરંતુ અહીં રોડ પર કચરાના ઢગલા જોવા મળે છે. જેડીઓના રિપોર્ટ મુજબ અહીં રોજ ગંદકી થાય છે. તમારા ગ્રાહકો કચરો નાખતા હોય તો તેને રોકવાની જવાબદારી તમારી છે. મેયરે અંતમાં દુકાનદારોને સહયોગની ખાતરી આપતા કહ્યું કે અમારો હેતુ કોઈનો ધંધો બંધ કરવાનો નથી. તમે શાંતિથી ધંધો કરો, પાલિકા તમારી સાથે છે, પરંતુ રસ્તો ખુલ્લો રાખવો જ પડશે. તમે આખો રોડ દબાવી દો તે વ્યાજબી નથી. મેયરની આક્રમક મુલાકાત બાદ ચૌથા બજારના દુકાનદારો અને પાથરણાવાળાઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. હવે જોવાનું એ રહેશે કે આગામી દિવસોમાં સીસીટીવી લાગ્યા બાદ આ વ્યસ્ત બજારમાં ટ્રાફિક અને દબાણની સમસ્યાનો કાયમી ઉકેલ આવે છે કે નહીં.
સુરત કોર્ટ પરિસરમાં વકીલોની દલીલોને બદલે ચૂંટણીના સ્લોગન અને જીતવા માટેના દાવપેચ જોવા મળ્યા હતા. સુરત જિલ્લા વકીલ મંડળની આગેવાની મેળવવા માટે મેદાને ઉતરેલા 46 ઉમેદવારો પૈકી 6 હોદ્દેદારો અને 11 કારોબારી મળીને કુલ 17 વકીલોના મંડળનું ભાવિ નક્કી કરવા માટે વહેલી સવારથી મતદાન શરૂ થયું હતું. કોર્ટના પરિસરમાં ઉમેદવારો હાથમાં પેમ્પલેટ લઈને વકીલ મતદારોને રીઝવવા માટે એડી ચોટીનું જોર લગાવતા નજરે પડ્યા હતા.
આ વર્ષની ચૂંટણીમાં સૌથી મહત્વનો એજન્ડા નવી કોર્ટ બિલ્ડિંગના નિર્માણનો છે. વકીલોમાં આ પ્રશ્ન ચર્ચાનો વિષય છે કે આગામી સમયમાં નવી કોર્ટ બિલ્ડિંગ ક્યાં આકાર લેશે અને તેમાં વકીલો માટે બેઠક વ્યવસ્થા કેવી હશે. આ સાથે જ સુરતમાં હાઈકોર્ટની એક બેન્ચ બને તેવી વર્ષો જૂની માંગ પણ આ વખતે ચૂંટણી પ્રચારમાં મુખ્ય મુદ્દો બની રહી છે.
વકીલોના પડતર પ્રશ્નો અને કોર્ટના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લઈને વિવિધ પેનલો દ્વારા મોટા વચનો આપવામાં આવ્યા છે. ચૂંટણી પ્રક્રિયામાં આ વર્ષે સુપ્રીમ કોર્ટના નિર્દેશ મુજબ 30% મહિલા અનામતનો ઐતિહાસિક અમલ કરવામાં આવ્યો છે. વકીલ મંડળના ઇતિહાસમાં પ્રથમવાર ખજાનચીનું પદ મહિલા વકીલને આપવાનો નિર્ણય લેવાયો છે. ખજાનચી અને એલઆરના પદ માટે મહિલા ઉમેદવારો વચ્ચે સીધો જંગ છે, જે સુરત બાર એસોસિએશનમાં મહિલા શક્તિના વધતા પ્રભાવને દર્શાવે છે. મતદાનની વ્યવસ્થામાં પણ આ વખતે મોટો ફેરફાર જોવા મળ્યો છે. મતદાનનો આંકડો વધે અને સમયસર પ્રક્રિયા પૂર્ણ થાય તે હેતુથી મતદાનનો સમય 30 મિનિટ વધારવામાં આવ્યો છે. વહેલી સવારે 8:30 વાગ્યાથી શરૂ થયેલું મતદાન સાંજે 4 વાગ્યે પૂર્ણ થયું હતું. વકીલોની ભીડને ધ્યાનમાં રાખીને સુરક્ષા વ્યવસ્થા પણ ચુસ્ત કરવામાં આવી છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. આંકડાકીય દ્રષ્ટિએ જોઈએ તો આ વર્ષે મતદારોની સંખ્યામાં ધરખમ વધારો થયો છે. ગત વર્ષના 4978 મતદારોની સામે આ વર્ષે કુલ 6433 મતદારો નોંધાયા છે, જેમાં 1500થી વધુ નવા યુવા મતદારો અને 1800થી વધુ મહિલા મતદારો નિર્ણાયક ભૂમિકા ભજવશે. મતદારોની આટલી મોટી સંખ્યાને કારણે પરિણામો પણ ચોંકાવનારા આવી શકે છે તેવી ચર્ચા વકીલ આલમમાં ચાલી રહી છે.
सूरत जिला वकील मंडल की इलेक्शन प्रमुख, उप प्रमुख, एलआर, सहमंत्री, मंत्री और 11 कारोबारी सभ्य के इलेक्शन सुबह 8:30 बजे शुरू हुआ है। 4:30 बजे तक ये इलेक्शन की प्रक्रिया शुरू होगी और 5 बजे से मतदान की गणतरी की प्रक्रिया शुरू होने वाली है। वो 10, 10:30, 11 बजे तक में ख़त्म करने की हमारी धारणा है। कुल वोटर सूरत जिला वकील मंडल में कुल वोटर 6433, उसमें से 1800 जितनी महिला वोटर है। रिजल्ट करीबन 5 बजे के बाद मतदान प्रक्रिया शुरू होने के बाद 10:30, 11 बजे तक रिजल्ट डिक्लेयर कर देंगे हम।
મતગણતરી માટે પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. પ્રમુખ અને ઉપપ્રમુખ સહિતના મુખ્ય છ હોદ્દાઓ માટેની ગણતરી ચોથા માળે થશે, જ્યારે કારોબારી સભ્યોની ગણતરી 10મા માળે કરવામાં આવશે. રાત્રિના 8 વાગ્યા સુધીમાં વકીલ મંડળનું ચિત્ર સ્પષ્ટ થઈ જશે તેવું પણ વધુમાં જાણવા મળ્યું છે. ઝડપી પરિણામ માટે આ વખતે ડિજિટલ અને માનવ શક્તિનો સમન્વય કરવામાં આવ્યો છે. ચૂંટણી પ્રચારના અંતિમ તબક્કામાં વકીલોમાં આમિર ખાનની ફિલ્મ જો જીતા વહી સિકંદરની પણ ખૂબ ચર્ચા થઈ રહી છે. વકીલોના વિવિધ ગ્રુપો અને પેનલોએ પોતાની પેનલને જીતાડવા માટે ગ્રુપ મિટિંગો અને કેનવાસિંગમાં સામ, દામ, દંડ, ભેદની નીતિ અપનાવી છે. હવે જોવાનું એ રહે છે કે સુરતના વકીલો આગામી વર્ષ માટે કઈ પેનલ પર પોતાનો વિશ્વાસ મૂકે છે.
બિહાર ખાતે ડોક્ટરોના નિમણૂક પત્ર વિતરણ કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રી નીતિશ કુમાર દ્વારા મુસ્લિમ મહિલા ડોક્ટરના હિજાબને સ્પર્શ કરવાની ઘટના સામે આવતા વિવાદ ઊભો થયો છે. આ ઘટનાને લઈને સુરતના સમસ્ત મુસ્લિમ સમાજે કલેક્ટર મારફતે રજૂઆત કરી છે. સમાજના આગેવાનોનું કહેવું છે કે આ ઘટના મહિલાના સન્માન અને ધાર્મિક સ્વતંત્રતાને ઠેસ પહોંચાડે છે, જે નિંદનીય છે. મુસ્લિમ સમાજે મુખ્યમંત્રી પાસેથી જાહેરમાં માફી માંગવાની સાથે સરકાર દ્વારા યોગ્ય પગલાં લેવાની માંગ ઉઠાવી છે.
બિહાર રાજ્યમાં તાજેતરમાં આયોજિત ડોક્ટરોના નિમણૂક પત્ર વિતરણ કાર્યક્રમ દરમિયાન એક વિવાદાસ્પદ ઘટના સામે આવી છે. કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રી નીતિશ કુમારે મુસ્લિમ મહિલા ડોક્ટર નુસરત પરવીનને નિમણૂક પત્ર આપતી વખતે તેમના હિજાબને હાથ લગાવી ખેંચી લેતા સમગ્ર દેશમાં મુસ્લિમ સમાજની લાગણીઓ દુભાઈ હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાને લઈ સુરતના સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા કલેક્ટર મારફતે રજૂઆત કરવામાં આવી છે. રજૂઆતમાં જણાવવામાં આવ્યું છે કે જાહેર મંચ પર એક મુસ્લિમ મહિલાના ધાર્મિક પહેરવેશ સાથે આ પ્રકારનું વર્તન અયોગ્ય અને નિંદનીય છે. મુખ્યમંત્રી જેવા ઉચ્ચ પદ પર બેઠેલા વ્યક્તિ પાસેથી આવી વિકૃત માનસિકતાનું પ્રદર્શન થવું દુઃખદ હોવાનું મુસ્લિમ સમાજે જણાવ્યું છે. આ ઘટનાને પગલે સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. મુસ્લિમ સમાજે સ્પષ્ટ માંગ કરી છે કે બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે આ બાબતે મુસ્લિમ સમાજ તેમજ મહિલા ડોક્ટર નુસરત પરવીન પાસે જાહેરમાં માફી માંગવી જોઈએ.
कलेक्टर कचहरी में जो बिहार में जो घटना हुई थी नुसरत परवीन जी को लेकर, जो नीतीश कुमार ने इतने बड़े पद पर बैठने के बावजूद भी एक महिला के साथ में जो कृत्य किया है, जो उनका हिजाब खींचा है, उसी को लेकर आज समस्त मुस्लिम समाज की ओर से हम सभी एक जगह होकर बिना जाति भेद के हम लोग एक जगह होकर कलेक्टर श्री का आवेदन पत्र देने आए।
और आज हम यहाँ कलेक्टर में आवेदन देने आए हैं कि बिहार में जो मुख्यमंत्री नीतीश कुमार ने एक मुस्लिम महिला का हिजाब के साथ छेड़छाड़ की और हिजाब के जरिए उनको एक बदतमीजी की उसके साथ, तो वो जो एक मुख्यमंत्री की गरिमा को शोभा नहीं देता है। एक मुख्यमंत्री पद पे रहते हुए अगर मुख्यमंत्री ऐसी हरकतें करता है तो हम नीचे वाले कोई इंसान ऐसी हरकतें करे ये कोई वो नहीं होता है। लेकिन एक मुख्यमंत्री ने जिस हरकतें की, ये हरकत एक नीचता की निशानी है। अगर ये इसकी सोच और उनकी मानसिकता ये जाहिर करती है कि उनके विचार कितने हल्के हैं।
સમાજના આગેવાનોએ જણાવ્યું કે મહિલાના સન્માન, ધાર્મિક સ્વતંત્રતા અને વ્યક્તિગત ગૌરવને ઠેસ પહોંચાડતી આવી ઘટનાઓ સહન કરવામાં આવશે નહીં. આ મુદ્દે સરકાર દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે.
હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત જિલ્લાના કીમ પોલીસ મથકમાં એક સનસનાટીભર્યા કિસ્સામાં એન્ટી કરપ્શન બ્યુરો એસીબીએ પીઆઈ પીએચ જાડેજા અને વકીલ ચિરાગ ગોંડલિયાને રૂપિયા 3 લાખની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યા છે. આ સમગ્ર ઘટનાની શરૂઆત એક નકલી પોલીસના કેસથી થઈ હતી, જેમાં હવે અસલી પોલીસ જ લાંચ લેતા પકડાઈ જતા સમગ્ર પોલીસ બેડામાં ચકચાર મચી ગઈ છે.
ઘટનાની વિગત મુજબ, સુરતના કીમ પોલીસ મથકની હદમાં એક મહિના અગાઉ હની ટ્રેપની ચોંકાવનારી ઘટના બની હતી, જેમાં ત્રણ શખ્સોએ પોલીસની ખોટી ઓળખ આપી બે વેપારી પાસેથી 13 લાખ રૂપિયા પડાવ્યા હતા. આ કેસની તપાસ કીમ પીઆઈ પ્રવીણસિંહ હરનાથસિંહ જાડેજા કરી રહ્યા હતા. તપાસ દરમિયાન ઝડપાયેલા આરોપીઓને જેલમાંથી વહેલી મુક્તિ અપાવવા અને ગુનામાં ગુજસીટોક જેવી કડક કલમોનો ઉમેરો ન કરવા માટે પીઆઈ જાડેજાએ વકીલ ચિરાગ રમણીકભાઈ ગોંડલિયા મારફત આરોપીના ભાઈ પાસે 10 લાખ રૂપિયાની મસ્ત મોટી લાંચ માંગી હતી. એસીબીના આસિસ્ટન્ટ ડાયરેક્ટર આર આર ચૌધરીએ જણાવ્યું હતું કે અમદાવાદ શહેર એસીબી ઇન્ચાર્જ મદદનીશ નિયામક બીએન પટેલના માર્ગદર્શન હેઠળ મહિલા પીઆઈ વીડી ચૌધરીએ કીમ પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં જ છટકું ગોઠવ્યું હતું. વકીલ ચિરાગ ગોંડલિયા મારફત જ્યારે 3 લાખ રૂપિયા સ્વીકારવામાં આવ્યા ત્યારે જ એસીબીએ પીઆઈ પ્રવીણસિંહ જાડેજા અને વકીલને ઝડપી લીધા હતા. પીઆઈ પ્રવીણસિંહ જાડેજા 2013માં પીએસઆઈ તરીકે પોલીસ વિભાગમાં ભરતી થયો હતો. તે હાલ કીમમાં પીઆઈ તરીકે ફરજ બજાવતો હતો. એસીબીની પ્રાથમિક તપાસમાં તેમની પાસેથી 90,000ની જ્વેલરી મળી આવી છે. જોકે એસીબીએ હવે આ મામલે વધુ આક્રમક તપાસ હાથ ધરી છે. પીઆઈના કીમ ખાતેના નિવાસ સ્થાન અને તેમના વતન કચ્છ ખાતે સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. તેમની અપ્રમાણસર મિલકતોની તપાસ કરવા માટે બેંક એકાઉન્ટ્સ અને અન્ય રોકાણોની વિગતો ખંગાળવામાં આવી રહી છે.
ગત રોજ અમદાવાદ શહેર એસીબી પોલીસ સ્ટેશનને ફરિયાદ મળેલી કે કીમ પોલીસ સ્ટેશનમાં એક હની ટ્રેપ અને ખોટી પોલીસની ઓળખ આપવા સંદર્ભનો ગુનો એક રજીસ્ટર થયેલો, જે અનુસંધાને ફરિયાદીના ભાઈ જેઓ પાસે કીમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પ્રવીણસિંહ જાડેજા તથા એક પ્રજાજન ચિરાગભાઈ ગાંડલિયા, જે વ્યવસાય વકીલ છે, તેઓ પાસે પ્રથમ 10 લાખ રૂપિયાની માગણી કરેલી અને રકઝકના અંતે 3 લાખ રૂપિયા નક્કી થયેલા, જે 3 લાખ રૂપિયાની લાંચ લેતા એ વકીલ તેમજ પીઆઈ જેઓની ધરપકડ કરેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી. મતલબ જે ગુનો દાખલ થયેલો હતો રૂરલ પોલીસ સ્ટેશનમાં, એ ગુનાના કામે કલમો ઘટાડવી, આરોપીની હેરાનગતિ ન થાય, આ મુજબની જે મદદગારી કરવા એના અવેજ પેટે આ 10 લાખ માગેલા અને 3 લાખ સ્વીકારેલા.
ઉલ્લેખનીય છે કે 15મી ડિસેમ્બરના રોજ ગાંધીનગર સીઆઈડી ક્રાઇમના પીઆઈ પણ લાંચ લેતા ઝડપાયા હતા. આમ માત્ર 96 કલાકની અંદર રાજ્યના બે મહત્વના વિભાગોમાં ફરજ બજાવતા પીઆઈ સ્તરના અધિકારીઓ લાંચ લેતા પકડાતા પોલીસની છબી ખરડાઈ છે. સુરત ગ્રામ્ય વિસ્તારમાં આ ઘટનાને પગલે અન્ય પોલીસ અધિકારીઓમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે. એસીબીની આ કાર્યવાહીએ સાબિત કરે છે કે પોલીસ યુનિફોર્મની આડમાં ચાલતા ભ્રષ્ટાચારને હવે સહન કરવામાં આવશે નહીં.
સુરત ક્રાઇમ બ્રાન્ચના ઓપરેશન કારાવાસ હેઠળ છેલ્લા 24 કલાકમાં 3 વર્ષોથી નાસતા ફરતા રીઢા આરોપીઓને ઝડપી પાડવામાં મોટી સફળતા મળી છે. આમાં 2011ના ચકચારી ડુમ્મસ ગેંગ રેપ કેસનો મુખ્ય આરોપી જીતેન્દ્ર ભૂમિહારને પોલીસે ઝડપી પાડ્યો છે.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને ઓપરેશન કાળાવાસ હેઠળ મોટી સફળતા મળી છે. 2011ના ચકચારી ડુમસ ગેંગરેપ કેસમાં આજીવન કેદની સજા પામેલો આરોપી છેલ્લા 13 વર્ષથી પેરોલ પર ફરાર હતો, જેને હવે બિહાર રાજ્યમાંથી ઝડપી લેવામાં આવ્યો છે. ઓપરેશન કારાવાસ અંતર્ગત સુરત શહેર વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી લાજપોર મધ્યસ્થ જેલમાંથી પેરોલ, ફરલો કે વચગાળાની રજા લઈ ફરાર થયેલા ગંભીર ગુનાઓના કેદીઓને શોધી કાઢવા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ખાસ ટીમો બનાવવામાં આવી હતી. આ દરમિયાન મોબાઈલ સ્નેચિંગ સ્ક્વોડના કર્મચારીઓને મળેલી ચોક્કસ બાતમીના આધારે બિહાર રાજ્યના શેખપુર જિલ્લામાં આવેલા મિશન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સતત 15 દિવસ સુધી વોચ રાખવામાં આવી હતી. અંતે ક્રાઇમ બ્રાન્ચે 13 વર્ષથી નાસતા ફરતા રહેલા આરોપી જીતેન્દ્ર કુમાર ઉર્ફે રાજ મધુસૂદન સિંહ ભૂમિહાર, કે જે ડિંડોલીનો રહેવાસી હતો અને મૂળ વતન તેનું શેખપુર, બિહાર હતું. 45 વર્ષીય આ આરોપીને પોલીસે બિહારથી સફળતાપૂર્વક ઝડપી લીધો હતો.
પકડાયેલો આરોપી ઉમરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુના 387/2011 અંતર્ગત આઈપીસી કલમ 376(2)(g), 394, 342, 324, 323 અને 114 મુજબના ગંભીર ગુનામાં દોષિત ઠર્યો હતો અને લાજપોર મધ્યસ્થ જેલમાં પાકા કામના કેદી તરીકે આજીવન સજા ભોગવી રહ્યો હતો. પેરોલ દરમિયાન ફરાર થયા બાદ આરોપી લાંબા સમયથી પોલીસની પકડથી બચતો ફરતો હતો. ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ જણાવ્યું હતું કે ઓપરેશન કારાવાસ હેઠળ વર્ષોથી ફરાર આરોપીઓને પકડવા માટે સતત કાર્યવાહી ચાલુ રહેશે, જેથી ગુનેગારોને કાયદાના ચુંગાલમાં લાવીને પીડિતોને ન્યાય અપાવી શકાય. આમ આ કામગીરીથી સુરત પોલીસની કાર્યક્ષમતા અને નિષ્ઠાનું ઉદાહરણ સામે આવ્યું છે. હાલમાં આરોપીને ટ્રાન્ઝિટ રિમાન્ડની કાર્યવાહી માટે આગળની કાયદેસર પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઓપરેશન કારાવાસ અંતર્ગત ફરાર કેદીઓ સામે કાર્યવાહી યથાવત રહેશે.
રાંદેર પોલીસે પેટ્રોલિંગ દરમિયાન મોટી સફળતા મળી છે. પાલનપુર પાટિયા મશાલ સર્કલ પાસેથી નોકરીની આડમાં ગાંજાનો વેપાર કરતા એક યુવકને પોલીસે ઝડપી લીધો છે. આરોપી પાસેથી લાખો રૂપિયાનો હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો છે. આર્થિક તંગીના કારણે ખાનગી નોકરી કરતો યુવક નશાના ધંધામાં ઉતર્યો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે.
સમગ્ર ઘટનાની વિગતે વાત કરીએ તો પોલીસ પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ રાંદેર પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે હેડ કોન્સ્ટેબલ રમેશ વેલાભાઈને બાતમી મળી હતી કે પાલનપુર પાટિયા મશાલ સર્કલ પાસેથી એક શખ્સ ગાંજો લઈને પસાર થવાનો છે. બાતમીના આધારે રાંદેર પોલીસે વોચ ગોઠવી હતી. આ સમય દરમિયાન ત્યાંથી મોપેડ પર સવાર થઈને ચારવાક જનક ભટ્ટ, કે જે તિરુમલા એપાર્ટમેન્ટ, મણિયાર શેરી, મહિધરપુરા ખાતે રહે છે, તેને અટકાવી તપાસ કરવામાં આવી હતી. આરોપી ચારવાક ભટ્ટ પાસેથી રૂપિયા 6.77 લાખની કિંમતનો 225.87 ગ્રામ ગાંજો મળી આવ્યો હતો. પોલીસે આ ગાંજો અને મોપેડ તથા મોબાઈલ ફોન મળીને કુલ 7.15 લાખનો મુદ્દામાલ કબજે લીધો છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં આ ગાંજો નિહાલ નામના શખ્સ પાસેથી લાવવામાં આવ્યો હતો અને છૂટક વેચવામાં આવતો હતો. ચારવાક ભટ્ટ માતા સાથે રહે છે અને ડિપ્લોમા એન્જિનિયરિંગનો અભ્યાસ કરે છે. હાલ ખાનગી કંપનીમાં તે કોન્ટ્રાક્ટ પર નોકરી કરે છે. જોકે આર્થિક તંગી હોવાથી તે આ ધંધામાં આવ્યો હતો અને 2 મહિનાથી જથ્થાબંધ ગાંજો લાવીને છૂટકમાં વેચતો હતો.
હા, ગઈકાલ રાત્રે મોડે બાતમી હકીકત અમને મળેલ કે ચરવાક નામનો એક વ્યક્તિ છે, એ ઇલેક્ટ્રિક મોપેડ પર હાઇબ્રિડ ગાંજાનું વેચાણ કરવા માટે નીકળી રહેલ છે, તો એના માટે અમે વોચ બાતમી ગોઠવેલ, જેના આધારે મસાલ સર્કલ પાસે એ પસાર થઈ રહ્યા હતા. એ દરમિયાન તેમને કોર્ડન કરી પકડી અને એનડીપીએસના કેસની પ્રોસિજર મુજબ તેઓને ઝડપી તપાસ કરતા તેઓની પાસેથી 225 ગ્રામ હાઇબ્રિડ પ્રકારનો ગાંજો મળી આવેલ છે, જે 6.5 લાખ ઉપર એની કિંમત થવા પામે છે. અને કોઈ નિહિલ નામના વ્યક્તિ તેઓને આ હાઇબ્રિડ ગાંજો વેચેલ છે અને તેઓની કાયદેસર કરી ધરપકડ કરવામાં આવેલ છે અને નામદાર કોર્ટમાં રજૂ કરી અને એક દિવસના વધુ ફર્ધર પોલીસ કસ્ટડી આપવામાં આવેલ છે.
જી સર, આરોપીનો કોઈ પૂર્વ ઇતિહાસ ખરો?
હાલ સુધીમાં તો જણાઈ આવેલ નથી, છતાં પણ એનું તપાસ ચાલુ છે.
પકડાયેલા આરોપી સામે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસ હવે ગાંજો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને કોને સપ્લાય કરવામાં આવતો હતો તે દિશામાં પણ તપાસ કરી રહી છે.
સુરત શહેરના રાંદેર પોલીસે હત્યારા મિત્રની ધરપકડ કરી છે. હનુમાન ટેકરી પાસે મિત્રએ ચપ્પુના ઘા ઝીકી મિત્રની હત્યા કરી હતી. બંને મિત્રો વચ્ચે ગાળ બોલવા બાબતે ઝઘડો થતા મિત્રએ જ હત્યા કરી હતી. આરોપી મિત્ર રાજાએ ચપ્પુના ઘા ઝીકી મિત્ર રાહુલ વાઘેલાની હત્યા કરી હતી અને ગંભીર રીતે ઘાયલ યુવકને 108 કર્મચારીએ તપાસતા મૃતક જાહેર કર્યો હતો. રાંદેર પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને ગણતરીના કલાકોમાં જ પોલીસે હત્યારા મિત્રની ધરપકડ કરી. પોલીસે હત્યાનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.
સુરત શહેરના રાંદેર વિસ્તારમાં મજૂરી કામ કરતા બે મિત્રો વચ્ચે સામાન્ય બોલાચાલીએ લોહિયાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. નજીવી બાબતના ઉશ્કેરાટમાં એક મિત્રએ બીજા મિત્ર પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી મોતને ઘાત ઉતારી દેતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. રાંદેર પોલીસે આ મામલે ત્વરિત કાર્યવાહી કરી ગણતરીના કલાકોમાં જ આરોપીની અટકાયત કરી લીધી છે. મળતી માહિતી મુજબ સુરતના મોડાભાગળ વિસ્તારમાં રહેતો રાહુલ ગોળસિંગ નામનો યુવક અને તેનો સાથી મિત્ર રાજા બંને છૂટક મજૂરી કામ કરતા હતા. ત્યારે 18 ડિસેમ્બરના રોજ તેઓ રાંદેર વિસ્તારમાં ભાણકી સ્ટેડિયમની બાજુમાંથી પસાર થતા રોડ પર કામ અર્થે ગયા હતા. કામ દરમિયાન કોઈ અગમ્ય કારણોસર બંને વચ્ચે સામાન્ય બોલાચાલી શરૂ થઈ હતી. જોકે આ બોલાચાલી દરમિયાન ગાળો બોલવા જેવી નજીવી બાબતે રાજા ઉશ્કેરાઈ ગયો હતો. આવેશમાં આવીને તેણે રાહુલ પર ચપ્પુ વડે હુમલો કરી દીધો હતો. રાહુલે બચવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ રાજાએ તેના પર એક પછી એક એમ કુલ 3 જેટલા જીવલેણ ઘા ઝીંકી દીધા હતા.
ઘટનાને પગલે લોહીલુહાણ હાલતમાં રાહુલ જમીન પર ઢળી પડ્યો હતો. સ્થાનિકોએ તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને જાણ કરી હતી. ઘટના સ્થળે પહોંચેલી 108ની ટીમે રાહુલની તપાસ કરતા તેને મૃત જાહેર કર્યો હતો. બનાવની ગંભીરતાને જોતા રાંદેર પોલીસ સ્ટેશનનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે રાહુલના મૃતદેહનો કબજો મેળવી તેને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ મોકલી આપ્યો હતો.
રાંદેર વિસ્તારમાં ભાણકી સ્ટેડિયમ પાસે આવેલ રોડ પર એક શ્રમજીવી રાહુલભાઈ ગોરસિંહભાઈ વાઘેલા, જે મૂળ દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના વતની છે, તેમની ઉંમર 27 વર્ષની છે અને સરકારશ્રીના જે રેન બસેરા શેલ્ટર હાઉસ બનાવેલ છે તેમાં રહી અને મજૂરી કામ કરે છે, છૂટક મજૂરી. તેમની સાથે અબ્દુલ રહેમાન શેખ નામનો 42 વર્ષની ઉંમરનો છે, જે અહીંયા સુકૂન ટેનામેન્ટ રાંદેર, ન્યૂ રાંદેર રોડમાં રહે છે. તે પણ ઘણી વખત મજૂરી કામે મળતા હોય છે, એટલે એમને પ્રકારની ઓળખાણ હતી અને બંનેને આજે ભાણકી સ્ટેડિયમ રોડ પર બોલાચાલી થયેલી અને એનાથી પછી ગાળાગાળીમાં જે આ અબ્દુલ રહેમાન શેખ છે ઉશ્કેરાઈ જઈ અને તેના પાસેથી થોડી વાર માટે ઘરે જઈ ચપ્પુ લઈ આવેલ. એ દરમિયાન આજે રાહુલભાઈ છે એ બાજુના ફળિયામાં બાંકડા ઉપર બેઠા હતા. એ દરમિયાન તેઓએ ચપ્પુ વતી તેમને પીઠના ભાગે, છાતીના ભાગે ઈજા કરતા તેઓને સારવાર માટે લઈ જતા દરમિયાન મૃત્યુ નિપજેલ છે અને આ બાબતે હત્યાનો ગુનો નોંધી વિથ એટ્રોસિટીની કલમો લગાડી અને આગળની તપાસ DYSP Shri SC ST cell atrocity સાહેબનાઓ સંભાળેલ છે અને આરોપીને પકડી પાડવામાં આવેલ છે.
રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈ આરજે ચૌધરીએ જણાવ્યું હતું કે નાની મોટી બાબતો કે ઉશ્કેરણીમાં આવીને કાયદો હાથમાં ન લેવો જોઈએ. જો કોઈ વ્યક્તિ હેરાન કરતી હોય કે માનસિક ત્રાસ આપતી હોય તો તેની જાણ તુરંત પોલીસ સ્ટેશને કરવી જોઈએ, જેથી આવી દુઃખદ અને જીવલેણ ઘટનાઓને બનતી અટકાવી શકાય.
તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહેજો India News Gujarat.